અમદાવાદમાં પ્રેમ સંબંધમાં આધેડ પર બે શખ્સોએ જીવલેણ હુમલો કરી આધેડને મોતને ઘાટ ઉતારતા આ મામલે ત્રણની ધરપકડ કરાઈ છે. અમદાવાદમાં સેટેલાઇટમાં રહેતા આધેડને પ્રેમ સંબંધમાં ત્રાગડ અંડરબ્રિજ પાસે બે શખ્સોએ છરીના ઘા ઝીંકી હત્યા કરી હતી. પોલીસે આ મામલે એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. ચાંદખેડામાં 2 દિવસ પહેલા એક યુવકનું અપહરણ કર્યા બાદ તેના પર દંડા અને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકની જૂની અદાવતમાં હત્યા કરાઈ હતી. સેટેલાઇટ વિસ્તારમાં આવેલા રામદેવનગરમાં રહેતી લલીબેન ભાટીએ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ કરી કે તેમના પતિ મોતીભાઈની મોડી રાત્રે ઘાતકી હત્યા કરવામાં આવી છે. મોતીભાઈ ભાટી રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતા હતા. મોતીભાઈ રિક્ષા લઈને કામ પર નીકળ્યા હતા ત્યારે લલીબેન સહિતના લોકો ઘરે હાજર હતા. જોકે ઘટનાની જાણ થતાં ચાંદખેડા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મોતીભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસે તપાસ કરતા સામે આવ્યું છે કે કોઈ મહિલા સાથે પ્રેમ સંબંધની અદાવત રાખી તેમની હત્યા કરાઈ છે, જે હત્યામાં તેમના પરિચિત બે વ્યક્તિઓએ કરી છે. આ હત્યા કેસમાં એક મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.